મહત્વના સમાચાર, બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને કથાકારનો વિડીયો વાયરલ જોવા મળ્યો. શિવ કથા દરમિયાન કથાકારનું નિવેદન બન્યું ચર્ચાસ્પદ. મારા કાંકરેજને બનાસમાં રહેવા દો, તમારું મહાદેવ ભલું કરશે તે પ્રકારેનું નિવેદન કથાકાર દ્વારા આપવામાં આવ્યું. રાજકીય રોટલા શેકવા માટે બનાસકાંઠાનું વિભાજન થયું હોવાનો ઉલ્લેખ થયો હતો, ત્યારે અત્યારના રાજનેતાઓએ બનાસનું વિખંડન કર્યું હોવાનો દાવો કર્યો હતો. શિવકથા દરમિયાન કથાકારનું નિવેદન સામે આવ્યું છે. રાજકીય રોટલા શેકવા માટેનું અને અત્યારના રાજનેતાઓએ બનાસનું વિખંડન કર્યું હોય તે પ્રકારેની વાત શિવકથા દરમિયાન કથાકારનું નિવેદન સામે આવ્યું છે.
એમાં અમારો કાંકરેજ તાલુકો કાંકરેજ ગાય ઉપર છે અને એ કાંકરેજ તાલુકો બનાસ નદીના તટ ઉપર આવેલો છે અને બનાસ નદીના પ્રભાવથી એ વિસ્તારનું નામ બનાસકાંઠા પાડ્યું છે. અને જે કાંકરેજ તાલુકો બનાસ નદીના તટ ઉપર છે, પણ અત્યારના જે રાજનેતાઓ પોતાના રોટલા શેકવા સારું કરીને બનાસનું વિખંડન કરી નાખ્યું છે. કોઈ પણ વસ્તુનું વિભાજન કરવું હોય તો એ પ્રજાની પેલા રાય લેવી જોઈએ, એમને એમ ક્યારે વિખંડન ન કરી શકાય.